આ જગત આખું બધું સપનારૂપ છે. એટલે તેમાં કહે છે કે નિર્ગુણ અને ચિરગુણ બે પ્રભુનો પ્રમાણ છે. આ જ સાચા આપણા ભગવાન છે, બીજે છે ભગવાન મળવાના નથી. કોઈને મળ્યા હોય તો કયો. આવી રીતે સગુણ ભગવાન મળ્યા છે અને નિરંજન નિરાકાર તો આ આંખેથી દેખાય નહીં.
નહીં. અરે અરે.
દ્રષ્ટિએ દેખાય તે તો દ્રશ્ય સમજાય છે.
દ્રષ્ટિએ દેખાય એ તો દ્રશ્ય સમજાય છે.
એ દ્રષ્ટા ઈશ્વર એના સાક્ષી કહેવાય છે.
દ્રષ્ટા ઈશ્વર એના સાક્ષી કહેવાય છે.
પૂરેપૂરો વિચાર કરો, પૂરો લાભ લેવા.
પૂરેપૂરો વિચાર કરો, પૂરો લાભ લેવા.
જો જો રે જીવન જાણ્યા રે જેવા.
જો જો રે જીવન જાણ્યા રે જેવા.
જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં તેવા.
જાણ્યા જેવા ને કે દેખાય નહીં તેવા.
જો જો રે જીવન જાણ્યા રે જેવા.
જો જો રે જીવન જાણ્યા રે જેવા.
આ મોતૈયા ઉતરાવાના આંખું નાખે એવી નહીં, સદગુરુ મહારાજ કેવી દ્રષ્ટિ આપે છે.
અરે અરે.
પછી ત્રીજું લોચન ટીવીમાં દેખાડે આમ શેરડા પાડે પણ એવું હોતું
નથી.
આ જ્ઞાન ચક્ષુ એને દિવ્ય ચક્ષુ કહેવાય, ત્રીજું લોચન કહેવાય. પણ આવા સદગુરુના ચરણે જાઓ ને તારે આવું ત્રીજું લોચન ખોલે છે, તારે બ્રહ્મના દર્શન થાય છે, તારે એને ખબર પડે છે તમે સાક્ષી રૂપ બની જાવ છો. આ જગત છે ને એ બધું મિથ્યા છે, બ્રહ્મ છે એ બધું સત્ય છે. એવી રીતે આપણને જ્યારે આવી દ્રષ્ટિ મળે ને તારા આવા સાચું જ્ઞાન આપણને પ્રાપ્ત થાય છે. પથ્થરના પરમેશ્વર જૂઠી આ વાત છે.
પથ્થરના પરમેશ્વર જૂઠી આ વાત છે.
પથ્થરના પરમેશ્વર જૂઠી આ વાત છે.
પથ્થરના પરમેશ્વર જૂઠી આ વાત છે.
નય જડે જાત નામ ચેતનય જાતિ.
જડે જાત નામ ચેતનય જાતિ.
નહીં રે જડે જાત નામ ચેતનય જાતિ.
જડે જાત નામ ચેતન જાતિ.
ભેદવાદી શું જાણે ભગવાન છે કેવા.
ભેદવાદી શું જાણે ભગવાન છે કેવા.
જો જો રે જીવન જાણ્યા રે જેવા,
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં તેવા.
જાણ્યા જેવા કયા કે દેખાય નહીં એવા.
જો જો રે જીવન જાણ્યા રે જેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
પથ્થરના પરમેશ્વર આ જૂઠી વાત છે. સંતો એક બાજુ એમ કહે છે અને કૃષ્ણ ભગવાન એમ કહે છે કે અણુ મેરુ જડ ચેતનને સબ ઘટમાં હું વસી રહ્યો છું.
અરે અરે.
તો મૂર્તિ તો મોટી હોય તો એમાં ન હોય ભગવાન, કોઈ જગ્યા ખાલી નથી. કદાચ બેનું આ સુરમાનો લાડવો બનાવે, યા ઠેકાણે જી ન હોય, યા ઠેકાણે ગળપણ ન હોય, યા ઠેકાણે લોટ ન હોય.
અરે અરે.
એમ ઈશ્વર બધે સબર ભર્યો છે. પણ જ્યારે આવી દ્રષ્ટિ સદગુરુના ચરણે જાઓ ને તારા આપણને મળે છે, તાલગન મળતી નથી. અને માળાની અંદર ભળાય તો જ પાણાની અંદર ભળાય, નકર ભળાય છે નહીં. એટલે પેલા તમે તમારા અંદર જોઈ લો કે ભગવાન આમાં કઈ રીતે છે, આ બધું સૃષ્ટિનો સર્જનહાર કેવી રીતે છે, એ સદગુરુના ચરણે જઈને બરોબર આપણે જાણી લેવું પડે છે. સાચું જ્ઞાન તો આપણને સદગુરુના ચરણે મળી ગયું છે, પણ સજાગ આપણી સુરતા રાખી, કાયમ આનું ધ્યાન રાખી અને સદગુરુને લક્ષ્યની અંદર લઈ અને એ સિવાય જગતની અંદર બીજું કોઈ છે જ નહીં. આવી જ્યારે ખુમારી આપણને થઈ જાય પછી ખુમારી કોઈ દી ઉતરતી નથી. જડ જગત ને આ ભગત નો વળગે,
જડ જગત આ ભગત નો વળગે.
જડ રે જગત ને આ ભગત નો વળગે.
જડ જગત ને આ ભગત નો વળગે.
ચાહે બ્રહ્માંડ તો ચોફેર સળગે.
ચાહે બ્રહ્માંડ તો સો ફેર સળગે.
અર્જુન કહે કે કરી લો સંતોની સેવા.
અર્જુન કહે કરો સંતોની સેવા.
જો જો રે જીવન જાણ્યા રે જેવા,
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જાણ્યા જેવા કે કે દેખાય નહીં તેવા.
જાણ્યા જેવા તે આંખે દેખાય નહીં એવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જડ વસ્તુ છે ને એ જગત બધું વળગી રહ્યું છે. જડને ગોતવા હાટું બધે આમથી આમ જાય છે, ઉગમણા હાથમણા જાય છે અને હાથમણાના બધા ઉગમણા જાય છે. ચાહે બ્રહ્માંડ તો ચોફેર બધે સળગી રહ્યું છે ભગવાનને ગોતવા માટે, પણ એમ ભગવાન મળે એવા નથી. સાચી સમજણના ઘેરે ગયા વગર આ જીવાત્માને શાંતિ મળતી નથી. એમાં આખા ભગત કહે છે, સમજણ વિનાનું રે સુખ નથી આ જીવને રે. સાધકને અનુભવથી ન ઓળખાય, આ દેહમાં દરસે રે પોતાનો આત્મા રે જી. તાર જીવને હું પદ સેજે વયું જાય, સમજણ વગરનું રે સુખ નથી આ જીવન રે. આદિ વ્યાધિ ઉપાધિ ત્રિવિધિ તાપની અંદર આખું જગત જગી રહ્યું છે. દેહને કંઈક રોગ હોય તો એમ થાય ક્યારે મટશે? પછી વ્યાધિ તો આ મારા દીકરાનો જેવું મળશે, બહુ ચેવા મળશે, વાડીએ દાર પાડી પાણી થાય છે કે નહીં થાય, આવી વ્યાધિ કેટલી પ્રકારની હોય. આદિ અને વ્યાધિ અને ઉપાધિ તો અત્યારે આપણે બેઠા છીએ, ફોન આવે તો અત્યારે આપણે આંખમાં આહુડા વ્યાધિ. એટલે ત્રિવિધિ તાપની અંદર જગત આખું બધું જગી રહ્યું છે. પણ સંતના ચરણે જાવ ને એટલે આ ત્રણેય તાપમાંથી તમને મુક્ત કરી દેશે. કોઈ આવતું નથી, કોઈ જાતું નથી, કોઈ મરતું નથી, કોઈ જલમતું નથી. આવું નિર્ભય પદ તમને મળે એટલે પછી તમારે હરખ શોકની કોઈ દી હેડકી આવતી નથી. પણ આ મનુષ્ય અવતાર મળ્યો છે, એની ઉપર એક ઘડિયાળનું પદ સંતો શું કે છે? વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની તારી.
વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી.
ઉપર મેલી પંદર પંદરમી બારી રે વાય વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી.
હે ઉપર મેલી પંદરમી બારી રે હોય, વાહેગુરુજી તનની ઘડિયાળ બની સારી.
ભગવાને આ આ તન કહેતા શરીર આપણને બહુ સારું આપ્યું છે, પણ ઉપર પંદરમી બારી મૂકી છે. પાંચ કર્મ ઇન્દ્રિયો છે, હાથ પગને દેહ, આ મન જેમ કે ને એમ બધું કર્મ કરે જાય છે, પણ જ્ઞાન ઇન્દ્રિયો તો આ ધડ ઉપર શીશ રહ્યું ને એની અંદર છે. આ જ્ઞાન ઇન્દ્રિયોથી ભવસાગર તરવું હોય તો તરી જવાય છે, અને કર્મથી જો બંધાવવું હોય તો બંધાવાય છે. તો જન્મો જન્મ પછી આપણે છૂટાતું નથી. સદગુરુના ચરણે જઈને સીધી રીતે આપણે જીવન જીવો, સત્યમય જીવન બનાવો તો તમે ભવસાગર તરી જશો. આંખોથી જોવો તો સારું જોવો, કાનથી સાંભળો તો સારું સાંભળો, મુખથી બોલો તો અમૃત જેવી વાણી બોલો. સ્વભાવને સુધારી દો. જગતની અંદર કે ગામની અંદર જો સ્વભાવ તમારો સારો હશે તો કહેશે ઈ ન બોલે, અને સ્વભાવ સારો હશે તો બધારે ભળશે. સ્વભાવ સારો હશે તો બાપ દીકરાને ભળશે, સ્વભાવ સારો હશે તો સાસુઓને ભળશે, સ્વભાવ સારો હશે તો બે માણસને સારું ભળશે, અને સ્વભાવ નહીં સારો હોય તો લખણા ભુવણા હોય તો અમારામાં થઈ જાય.
બધાયમાં થાય, તમારે એકમાં નહીં, હવે તો બધાયમાં થાય.
બીજાના અમારે ન કહેવાય. એટલે સ્વભાવને સરળ સ્વભાવ નમન કોટી લાયો. તુલસીદાસ મહાત્મા કહેશે, જો સંતનું શરણું લીધું હોય, સદગુરુ કરાયા હોય તો તમારો સ્વભાવને તમે સુધારી દીજો, અમૃત જેવી વાણી બોલજો, અને ઝેરના ઝાડવા કોઈ દી કોઈ રોપશો નહીં,
અરે અરે
નકર એના ફળ કાયમ આયા કરશે. સહન કરતા શીખી જાજો. સહન કરશો ને એ શક્તિ છે આપણી. સહન કરશો ને તો તમને જીવન જીવવાની મજા આવશે. અને થોડું ઘણું જાતું કરી દીજો. કોઈ શેઢા પાળાની અંદર કે કોઈ લેતી દેતીની અંદર ઝઘડા કોઈ કરશો નહીં, ઝેરના ઝાડવા કોઈ રોપશો નહીં. આવી રીતે તમે જીવન જીવજો. આ કોઈ લઈને આવ્યું નથી અને કોઈ લઈ જવાનું નથી. આનું ધન બધું આય નાય રહેવાનું.
અરે અરે
આવી રીતે તમે જીવન જીવજો, સત્યમય તો તમારું જીવન બની જાય છે. આમાં મનરૂપી મોગરો મુકાયો,
આમાં મન રૂપી મોગરો મુકાયો,
આમાં મનરૂપી મોગરો મુકાયો,
આમાં મન રૂપી મોગરો મુકાયો.
સતસંગનો તે રંગ સડાવો રે ભાઈ, ભાઈ રે ભાઈ, ગુરુજી તનની ઘડિયાળ બની સારી.
હે સતસંગનો તે રંગ સડાવો રે હો ભાઈ, વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી.
ઘડિયાળનું મોડલ જો કોઈક ફેશનમાં હોય ને તો મોટું મોડલ હોય, પણ માઇલ કરી એવડું મોટું મશીન ન હોય. મશીન નાનું હોય એટલે ડોલે, એટલે ફરતી ઘડિયાળ વાળા રિંગ મૂકી હોય. એમ આવા સંતોના ચરણે જાવ ને તાર તમને વચનથી બાંધી લેશે કે ચોરી ન કરાય, દારૂ ન પીવાય, જુગાર ન રમાય, માંસ ન ખવાય, પોતાની અસ્ત્રી અસ્ત્રી બીજી મા બોન ને દીકરી સમાન. આવી રીતે વચનથી બાંધ્યા હોય એટલે આપણું મન કોઈથી ડોલતું નથી. અને જગતની અંદર ઘણા સંપ્રદાય છે, આપણે કોઈનો વિરોધ નથી, આપણે તો બધું એક કરીને જાણવાનું છે. પણ ઈવડા એરિયાને.